નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. દેશના સૌથી મોટા કેમિકલ ક્લસ્ટર ભરૂચના દહેજ પોર્ટ પર સુરક્ષા વધારાઈ. જિલ્લાના વાઇટલ ઇન્સ્ટોલેશનની સુરક્ષા વધારાઈ. સમુદ્ર કિનારાના ત્રણ તાલુકાના પોલીસ સ્ટેશનોની ટીમોએ સમુદ્ર કાંઠામાં સઘન પેટ્રોલિંગ હાથ ધર્યું. મરીન પોલીસ સમુદ્રમાં નજર રાખી રહી છે. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધનો તણાવભર્યો માહોલ સર્જાયો છે, ત્યારે ભરૂચ જિલ્લા આરોગ્ય તંત્રની સૂચનાથી ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સી વોર્ડ પણ સજ્જ કરવામાં આવ્યો. કોઈપણ ગંભીર પરિસ્થિતિને પહોંચી વળવા અંદાજિત હાલમાં 150 બેડની વ્યવસ્થા કરવામાં આવી. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ વચ્ચે ગુજરાતમાં સુરક્ષા વધારવામાં આવી છે, જેના ભાગરૂપે ભરૂચમાં પણ પોલીસ એલર્ટ થઈ ગઈ છે. ખાસ કરીને ભરૂચના દરિયાકાંઠાના વિસ્તારોમાં પોલીસ વિશેષ તકેદારી રાખી રહી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિ વચ્ચે ગુજરાતના સરહદી જિલ્લાઓમાં સુરક્ષા વ્યવસ્થા કડક કરી દેવામાં આવી છે. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો દેશના સૌથી મોટા કેમિકલ ક્લસ્ટર સહિત દહેજ પોર્ટ પર સુરક્ષા વધારવામાં આવી છે. ભરૂચ જિલ્લામાં મહત્વના સ્થળો અને વાઇટલ ઇન્સ્ટોલેશનની સુરક્ષા વ્યવસ્થામાં પણ વધારો થયો છે. સમુદ્ર કિનારાના ત્રણ તાલુકાઓના પોલીસ સ્ટેશનોની ટીમોએ સમુદ્રકાંઠે સતત પેટ્રોલિંગ શરૂ કરી દીધી છે. મરીન પોલીસ દ્વારા પણ દરિયાઈ વિસ્તારમાં ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. અધિકારીઓના જણાવ્યા પ્રમાણે કોઈપણ પ્રકારની શંકાસ્પદ હરકતને તરત જ દબાવી શકાય તે માટે તમામ એજન્સીઓ એલર્ટ રાખવામાં આવી છે. આ સાથે સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા સોશિયલ મીડિયા પર પણ વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. સોશિયલ મીડિયા ઉપર દેશદ્રોહને લગતી તેમજ ઉશ્કેરણીજનક પોસ્ટ કરનાર સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધનો તણાવભર્યો માહોલ સર્જાયો છે. ભરૂચ જિલ્લા આરોગ્ય તંત્રની સૂચનાથી ભરૂચની સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડ પણ સજ્જ કરવામાં આવ્યો છે, જ્યાં કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા અંદાજિત હાલમાં 150 બેડની વ્યવસ્થા કરવામાં આવી છે. ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવને કારણે સમગ્ર દેશમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યમાં પણ હાલમાં યુદ્ધની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તમામ સરકારી અધિકારીઓની રજાઓ કેન્સલ કરી દેવામાં આવી છે. સાથે કોઈપણ સ્થિતિમાં હેડક્વાર્ટર્સ નહીં છોડવા માટેનો પણ આદેશ અપાયો છે. ભરૂચ જિલ્લાના દહેજ ખાતે આવેલ દરિયાપટ્ટી પર પણ દહેજ મરીન પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ સાથે ગુજરાત આરોગ્ય વિભાગ દ્વારા પણ સરકારી હોસ્પિટલને આદેશ આપવામાં આવ્યા છે, જેમાં હોસ્પિટલમાં વીજળી અને અન્ય સ્ત્રોતની વ્યવસ્થા રાખવી, બ્લડ ડોનેશન કેમ્પ યોજવા, જરૂરી દવાઓ સ્ટોક રાખવા સૂચના આપવામાં આવી છે અને ખાનગી હોસ્પિટલના ડોક્ટર્સ સાથે સંકલન સાધવા સૂચન. તકેદારીના ભાગરૂપે આરોગ્ય વિભાગને સતર્ક રહેવા સૂચન કરવામાં આવ્યા છે. જેના અનુસંધાને ભરૂચ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે.એસ. દુલેરાએ જણાવ્યું હતું કે હાલની સ્થિતિને ધ્યાનમાં રાખી રાજ્ય સરકારમાંથી મળેલા આદેશ મુજબ તમામ આરોગ્ય કર્મીઓ અને અધિકારીઓની રજાઓ કેન્સલ કરી દેવામાં આવી છે, જિલ્લામાં અમારી પાસે એમ્બ્યુલન્સ, જરૂરી દવાઓનો જથ્થો ઉપલબ્ધ છે. જો કોઈપણ પરિસ્થિતિ સર્જાય તો આરોગ્ય ખાતા દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ થયેલી છે. આગામી 15મીએ મેગા રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સિવિલ હોસ્પિટલમાં અને ખાનગી હોસ્પિટલો તેમજ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સાથે પણ ચર્ચા થઈ છે, તેમનો પણ સહકાર મળી રહેનાર છે. જ્યારે ભરૂચની Doctor Kiran C Patel Medical College and Research ઇન્સ્ટિટ્યૂટના chief medical director doctor Mitesh C શાહે માહિતી આપતા જણાવ્યું હતું કે ભરૂચ ખાતે આવેલી Doctor Kiran C Patel Medical College and Research ઇન્સ્ટિટ્યૂટના સાતમા માળે સ્પેશિયલ વોર્ડ બનાવવામાં આવ્યો છે, જેમાં હાલમાં 150 બેડની વ્યવસ્થા કરીને સ્ટાફ સાથેની તમામ તૈયારીઓ ચાલી રહી છે. જો કોઈપણ પરિસ્થિતિ સર્જાય તો તેને પહોંચી વળવા માટેની તૈયારીઓ કરાઈ છે. સિવિલમાં ઓક્સિજન પ્લાન્ટ સાથે લાઇટ જાય તો પણ જનરેટર સહિતની સુવિધાઓ સજ્જ છે.
તાજેતરની પરિસ્થિતિને અનુલક્ષીને સરકારશ્રી તરફથી આરોગ્ય વિભાગના તમામ અધિકારી કર્મચારીઓની રજા રદ કરવાના આદેશ આવી ચૂક્યા છે. આ અનુસંધાને અમે પણ અમારા તમામ અધિકારી કર્મચારીઓની રજા રદ કરીશું. સાથે સાથે જે પૂર્વ તૈયારી કરવાની થાય છે એના માટે અમારી પાસે જે જરૂરી સાધન સામગ્રી, એમ્બ્યુલન્સ અને જરૂરી દવાઓ વગેરે એનું અમે ઓડિટ કરી લીધેલું છે અને પૂરતા પ્રમાણમાં હાલ અમારી પાસે જથ્થો ઉપલબ્ધ છે. જરૂર જણાય વધારાનો જથ્થો જો મેળવવાનો થાય તો એ પણ અમારી તૈયારી છે. રજાઓનું કેન્સલની અમે તો વાત કરી લીધેલી છે. લગભગ આ પરિસ્થિતિ, કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ થાય તો એને પહોંચી વળવા માટે આરોગ્ય ખાતા તરફથી સંપૂર્ણ તૈયારી થયેલી છે. આગામી 15મી તારીખે અમે એક મેગા રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવા જઈ રહ્યા છીએ. મોટાભાગના લોજિસ્ટિક્સની તૈયારી અમારી થઈ ગયેલી છે અને હાલ પૂરતું કોઈ તકલીફ જેવું જણાતું નથી. સદર બાબતે સિવિલ હોસ્પિટલમાં પણ પૂરી તૈયારી કરવામાં આવેલ છે અને સાથે સાથે પ્રાઇવેટ મેડિકલ જે હોસ્પિટલો છે અને આઈએમએના પ્રમુખશ્રીઓ જે છે એમની સાથે પણ આ ચર્ચા થયેલી છે અને એમનો પણ સહકાર મેળવવાની કાર્યવાહી હાથ ધરેલ છે.
આજે દેશમાં તણાવની પરિસ્થિતિ છે. દેશની સરહદો ઉપર કટોકટીનો સમય છે. આજે ગુજરાતના તમામ મેડિકલ એસોસિએશન, તમામ મેડિકલ કોલેજોને તાકીદ કરવામાં આવે છે કે તમે તમારી સંપૂર્ણ તૈયારી કરી રાખો. તમે તમારા ત્યાં ડૉક્ટર્સનો સ્ટાફ, તમે પેરામેડિકલ સ્ટાફ, દવાનો પૂરતો જથ્થો અને કોઈપણ ઇમરજન્સી અથવા તો ક્રાઇસિસને પહોંચી વળવા માટે તમે સક્ષમ રહેજો. ગમે ત્યારે વિકટ પરિસ્થિતિ ઊભી થાય ત્યારે આપણે આપણે ડૉક્ટર તરીકેનું આપણું ફરજ અદા કરવાનો આ સમય આવી ગયો છે. હું ભરૂચની મેડિકલ કોલેજમાં આજે 600 બેડ તૈયાર કરીને પેરામેડિકલ સ્ટાફ, ડૉક્ટર સ્ટાફ, એક્સપર્ટની ટીમ, દવાઓનો જથ્થો, તમામ વસ્તુ તૈયાર રાખેલી છે. લોકોને ખાલી એટલી અપીલ છે કે તમે ગભરાશો નહીં. આપણે સૈન્ય આપણને આપણી રક્ષા કરે છે અને ડૉક્ટર તરીકે અમે તમારી રક્ષા કરીશું, એ અમારી જવાબદારી છે.
અંકલેશ્વરમાં નિવૃત્ત શિક્ષક દંપતીને હાઉસ એરેસ્ટ કરી તેમની પાસેથી રૂપિયા 16 લાખની ઠગાઈ કરનાર બે આરોપીઓની સાયબર ક્રાઇમ પોલીસે રાજકોટથી ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વરમાં નિવૃત્ત શિક્ષક દંપતીને તેમના ખાતામાંથી 2 કરોડનું મની લોન્ડરિંગ થયું છે તેમ કહી 2 દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરી 16 લાખની ઠગાઈ કરી હતી. અંકલેશ્વરની નીલમાધવ રેસિડેન્સીમાં રહેતા નિવૃત્ત શિક્ષિકા પ્રેમીબેન રોહિતના મોબાઈલ નંબર પર શુક્રવારે 2 તારીખે સવારે 11 કલાકે અજાણ્યા વોટ્સઅપ નંબર પરથી વિડીયો કોલ આવતા દિલ્હી સાયબર ક્રાઇમ પોલીસમાંથી વિનોયકુમાર બોલું છું તેમ કહી ધમકીઓ આપી હતી. તમારા ખાતામાંથી 2 કરોડનું મની લોન્ડરિંગ થયું છે અને તેમાં તમે 20% કમિશન લીધું છે તેમ કહી 2 દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરીને દંપતી પાસેથી 16 લાખ પડાવી લેવામાં આવ્યા હતા. આ પૈસા બંસીલાલના નામે ઇન્ડસઇન્ડ બેંકમાં જમા કરાવડાવ્યા હતા. આ મામલે ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. પોલીસ તપાસમાં પોલીસે ગણતરીના સમયમાં જ બે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે રાજકોટના અદનાન અબ્દુલ હૈદર મોગલ અને રાહુલ જગદીશ જાદવની ધરપકડ કરી છે. આરોપીઓએ અન્ય કેટલા લોકોને નિશાન બનાવ્યા છે અને ઠગાઈથી મેળવેલ રૂપિયા કોને આપ્યા હતા એ દિશામાં પોલીસ તપાસ ચલાવી રહી છે.
આ ગુનાની તપાસ દરમિયાન સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બારડે બે આરોપીઓની ગુનામાં ધરપકડ કરવામાં આવેલી છે અને એમાં એકના નામે આ ખાતું ખોલાયેલું છે અને બીજા આરોપીએ આ ખાતું ખોલવામાં એને મદદ કરેલી હતી. જે ખાતામાં આ ફ્રોડ કરીને રકમ જમા થયેલી હતી, એવા જે બે આરોપીઓ પકડાયા છે, રાજકોટ ખાતેથી પકડવામાં આવેલા છે. એકનું નામ છે અદનાન હૈદર અબ્દુલભાઈ મોગલ અને બીજો આરોપી છે એ રાહુલ જગદીશભાઈ જાધવ. આ બંનેને સાયબર ક્રાઇમની ટીમે રાજકોટ ખાતેથી પકડ્યા છે. હવે આ લોકોએ જે ફરિયાદીના પૈસા ખાતામાં આવેલા હતા, આ લોકોએ આગળ કોને મોકલેલા છે એ દિશામાં આ લોકોની વધુ પૂછપરછ કરીને સાયબર ક્રાઇમ પોલીસે તપાસ હાથ ધરેલી છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો ctnews.
Doctor बनना चाहते हो और कंफ्यूज हो कि एमबीबीएस कहां से करें, तो 10 साल के एक्सपीरियंस के साथ एमबीबीएस जोन आ गया है आपको गाइड करने भरूच अंकलेश्वर में। इंडिया में एमबीबीएस करना जितना डिफिकल्ट एंड एक्सपेंसिव है, उतने ही बेनिफिट्स है अब्रॉड एमबीबीएस के, जैसे lower batch size, easy admission criteria, fees starting from just 20 lakhs, जबकि इंडिया में वो ही 75 लाख से 1 करोड़ तक जा सकती है। और साथ में मिलेगा global exposure, advance infrastructure and simulation centers.
MBBS zone में हम सिर्फ एडमिशन नहीं, स्टूडेंट्स का सिक्योर फ्यूचर प्लान करते हैं। हर स्टूडेंट के सपने को अपना सपना समझकर पूरे प्रोसेस को सिंपल बनाते हैं और इस फील्ड में हमने हजारों स्टूडेंट को डॉक्टर बनने का रास्ता दिखाया है। और हाँ, जब साथ हो एमबीबीएस जोन के एक्सपर्ट्स का, तो एडमिशन से लेके वीजा तक सब कुछ होता है totally hassle free.
10 plus years of experience, honest and transparent process, end-to-end support, FMGE, NEXT, USMLE coaching guidance. MBBS Zone offers admissions in top MCI and WHO recognized government universities of Russia, Georgia, Serbia, Uzbekistan, Kazakhstan, Kyrgyzstan and Vietnam. Call करो, कंसल्ट करो और डॉक्टर बनने की जर्नी स्टार्ट करो with MBBS Zone Bharuch. Visit us at 309 Samrajya Complex, Shravan Chowkdi, Bharuch or call us on 98255 43110.
MBBS Zone, your trusted partner for MBBS abroad.
Ankleshwar પંથકમાં એક દિવસના વિરામ બાદ ફરીવાર કમોસમી વરસાદ વરસ્યો હતો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, તો બીજી તરફ ખેડૂતો ચિંતાતુર જોવા મળ્યા હતા. અંકલેશ્વર પંથકમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. 3 દિવસ અગાઉ મિની વાવાઝોડા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયા બાદ મેઘરાજાએ એક દિવસનો વિરામ લીધો હતો. આજે સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. એક દિવસના વિરામ બાદ અંકલેશ્વરમાં પણ પુનઃ એકવાર કમોસમી વરસાદ વરસ્યો હતો, જેનાથી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો આ તરફ કમોસમી વરસાદ વરસતા ખેડૂતોના લલાટે ચિંતાની લકીર જોવા મળી હતી. અગાઉ ફૂંકાયેલા ભારે પવનના કારણે કેરી અને કેળના પાકને વ્યાપક નુકસાન થયું હતું. અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં આવેલ હાઇકલ કંપની ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓએ બ્લડ ડોનેટ કર્યું હતું. પાનોલી જીઆઈડીસીમાં આવેલ હાઇકલ કંપની ફાર્મા, પશુ આરોગ્ય અને પાક સંરક્ષણ અને વિશેષ રસાયણશાસ્ત્ર સાથે જોડાયેલી છે. હાઇકલમાં જવાબદારી ફક્ત વ્યવસાય સુધી જ મર્યાદિત નથી. સીએસઆર કાર્યક્રમ કૌશલ્ય દ્વારા સમુદાયોમાં કાર્ય કરે છે. કૌશલ્ય સાથે આરોગ્ય સંભાળ અને શિક્ષણ તેમજ સુખાકારી પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ત્યારે આજ રોજ કંપની ખાતે ભરૂચની યુનિટી બ્લડ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓએ બ્લડ ડોનેટ કર્યું હતું. અંદાજિત 80થી વધુ યુનિટ એકત્ર કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કંપનીના વાઇસ પ્રેસિડેન્ટ સુકેતુ શેઠ, એચઆર કિંજલ પંચાલ, કંપની અધિકારી નિરાલી વોરા સહિત યુનિટી બ્લડ બેંકના કર્મચારીઓ અને કંપનીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નામ નિરાલી વોરા છે. હું અહીંયા હાઇકલ લિમિટેડ પાનોલીમાં જોબ કરું છું એઝ એન એસિસ્ટન્ટ મેનેજર ક્યુએની અંદર. અહીંયા આજે બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે બધાને એકબીજાને બ્લડ માટે હેલ્પ કરવા માટે. આવી એક્ટિવિટીઝ અમારા ત્યાં રેગ્યુલરલી મોસ્ટ ઓફ ચાલતી હોય છે, જેનાથી લોકો એંગેજ થતા હોય છે. ઇનફેક્ટ અહીંયા હાઇકલમાં એક 35 લેડીઝનું ગ્રુપ છે, જેમાં અમે એવરી મંથ કશે ના કશી એક્ટિવિટીઝ કરતા હોઈએ છીએ અને બધી જ છોકરીઓને ભેગી કરીને કશું એન્જોયમેન્ટ છે, લર્નિંગ એક્ટિવિટીઝ છે, બધી કલ્ચરલ એક્ટિવિટીઝ કરતા હોઈએ છીએ. Thank you so much.
જંબુસરમાં વરસેલા વરસાદમાં પાણીના કારણે જનતાને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. જંબુસરમાં વહેલી સવારે વરસેલા વરસાદનો કહેર જોવા મળ્યો હતો. સોસાયટી અને મુખ્ય માર્ગો ઉપર તેમજ કાવી રિંગ રોડ ઉપર પાણી ભરાયા હતા. જંબુસર નગરમાં ધોધમાર વરસાદને લઈ નગરના અનેક રસ્તા ઉપર પાણી ભરાયા હતા. એસટી બસ ડેપો કમ્પાઉન્ડમાં પણ પાણી ભરાઈ જતા મુસાફરો હેરાન પરેશાન થયા હતા. જંબુસરની નુરાની સોસાયટીમાં વરસાદી પાણી ઘરોમાં ભરાતા રહીશોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જંબુસર નગરપાલિકા વિસ્તારમાં પાણીના નિકાલનો અભાવ જોવા મળ્યો હતો. વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવા નગરજનોએ અપીલ કરી છે.
આમાં પાણી ભરાયું છે. અમારા વારંવાર આવું થાય છે. કઈ જવાનું? મેં બકરા બકરા તણાઈ જાય છે. કાયમ એવું થાય છે. ઈદના બકરા રાખીએ તે બચારા કઈ બેહવાનું? ઘરોમાં પાણી, પેલી બાજુ બી એવું કરે. કેરાની વખાર કે કેરાની વખારમાં બી પાણી.
અંકલેશ્વર જીઆઈડીસીમાં સિનિયર સિટીઝન હોલ ખાતે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ GIDC Inner Wheel Club of Ankleshwar દ્વારા વિનામૂલ્યે આયુર્વેદ અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. નિયામક આયુષ્યની કચેરી ગાંધીનગર તેમજ જિલ્લા આયુર્વેદિક અધિકારીની કચેરી ભરૂચ દ્વારા માર્ગદર્શિત આયુર્વેદ શાખા ભરૂચ અને શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ GIDC Ankleshwar Inner Wheel Club of અંકલેશ્વરના સંયુક્ત ઉપક્રમે જીઆઈડીસીમાં આવેલ સુષ્મા શાંતિ કેન્દ્ર સિનિયર સિટીઝન હોલ ખાતે વિનામૂલ્યે આયુર્વેદ અને હોમિયોપેથી નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિવિધ રોગોના દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં તમામ રોગોની મફત સારવારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પની સાથે વિશ્વ યોગ દિવસના 100 દિવસની ઉજવણીના ભાગરૂપે યોગાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ જીઆઈડીસી અંકલેશ્વરના હોદ્દેદારોને ઇનર વ્હીલ ક્લબના હોદ્દેદારો સહિત દર્દીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ એઆઈએ સંચાલિત સિનિયર સિટીઝન સેન્ટરમાં એક આયુષ કેમ્પ, આયુષ ડિપાર્ટમેન્ટ દ્વારા હોમિયોપેથી અને આયુર્વેદિક બંને કેમ્પનું આયોજન શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ જીઆઈડીસી અંકલેશ્વર પ્રભાગ અને Inner Wheel Club of Ankleshwar એના દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે, જેની અંદર આશરે 150થી 200 લાભાર્થીઓ એમાં ભાગ લેશે અને તેમને સાથે સાથે યોગાનું પણ પ્રશિક્ષણ આપવામાં આવશે. વિવિધ બીમારીઓમાં યોગા કેવી રીતે કામ કરી શકે તે તથા વિવિધ બીમારીઓમાં હોમિયોપેથી અને આયુર્વેદિક બંનેનો ઉપયોગ અને એમની દવાઓ એ અહીંયાથી આપવામાં આવશે.
વાગરાથી ઓરા ગામને જોડતા મુખ્ય માર્ગ નજીક એક ખેતરમાં ઝાડ ઉપર ગળે ફાંસો ખાધેલ હાલતમાં લાશ લટકતી નજરે પડી હતી. માર્ગ પરથી પસાર થતા એક વ્યક્તિએ આ લાશ જોતા તેણે તરત જ વાગરા પોલીસને જાણ કરી હતી. વાગરા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી જઈ લાશને ઝાડ પરથી નીચે ઉતારી તેનો કબજો મેળવી તાત્કાલિક વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવી હતી. મરણ જનાર યુવક વાગરાના સ્વામિનારાયણ ફળિયા વિસ્તારમાં રહેતો 22 વર્ષીય નીરવકુમાર હોવાનું જાણવા મળ્યું હતું. મૃતકના વાલી વારસોને જાણ કરવામાં આવતા તેઓ તાત્કાલિક વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે દોડી આવ્યા હતા. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. દેશના સૌથી મોટા કેમિકલ ક્લસ્ટર ભરૂચના દહેજ પોર્ટ પર સુરક્ષા વધારાઈ. જિલ્લાના વાઇટલ ઇન્સ્ટોલેશનની સુરક્ષા વધારાઈ. સમુદ્ર કિનારાના 3 તાલુકાના પોલીસ સ્ટેશનોની ટીમોએ સમુદ્ર કાંઠામાં સઘન પેટ્રોલિંગ હાથ ધર્યું. મરીન પોલીસ સમુદ્રમાં નજર રાખી રહી છે. ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધનો તણાવભર્યો માહોલ સર્જાયો છે, ત્યારે ભરૂચ જિલ્લા આરોગ્ય તંત્રની સૂચનાથી ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સી વોર્ડ પણ સજ્જ કરવામાં આવ્યો. કોઈપણ ગંભીર પરિસ્થિતિને પહોંચી વળવા અંદાજિત હાલમાં 150 બેડની વ્યવસ્થા કરવામાં આવી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.